સરકાર દ્વારા દર વર્ષે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આ વર્ષથી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં માર્ગ સલામતી માસની ઉજવણીનું સમાપન કરાયું છે, જેમાં સ્થાનિક પોલીસ, ટ્રાફિક શાખા તેમજ આરટીઓના સંયુક્ત ઉપક્રમે માર્ગ સલામતી માસના સમાપનની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે અકસ્માતોનું પ્રમાણ ઘટાડવાના આશય સાથે અને લોકજાગૃતિ માટે માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ છે.
ભારત સરકાર તરફથી જે એક માસ માટે માર્ગ સલામતી માસ તરીકે 1 જનવરીથી 31 જનવરી તક ઉજવવામાં આવે છે, તો આજે એના સમાપન કાર્યક્રમ કરવામાં આવેલ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા. આ પૂરા એક માસ દરમિયાન ખૂબ જ સુરત શહેર પોલીસ અને પ્રજાજનો અને અલગ અલગ સંસ્થાઓ, શિક્ષણ વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, બધા લોકો સાથે મળીને અલગ અલગ જગ્યાઓ અમે લોકો કાર્યક્રમો કરેલા છે અને આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો અલગ અલગ જગ્યા પાર્ટિસિપેટ કર્યા, ભાગ લીધા, ચિત્રકારી કરી, આપણા આ લોકો થીમ બનાવ્યા, કાર્ટૂન બનાવ્યા છે, સાથે અવેરનેસ લાયા, બ્લડ ડોનેશન કેમ્પો થયા છે. રોડ ઉપર જેટલા બી સેફટી છે, હેલ્મેટ ન હોય, સીટ બેલ્ટ ન હોય, સિગ્નલ ન હોય, આપણા ઓવર સ્પીડિંગ ન હોય, રોંગ સાઈડ ન હોય, તમામ બાબતો ખૂબ ઘણા બધા જો અવેરનેસ અને ઇમ્પ્લિમેન્ટેશનના કામગીરી થઈ છે. અને આજે જ્યારે એમના સમાપન અમે કરીએ છીએ, એવા અમારા જો સહભાગીઓ હતા, જો અલગ અલગ અમે મદદ કરી છે, એના બી અમે લોકો સન્માન છે. સાથોસાથ જો બાળકો હતા જો જ્યાં અમે લોકો શપથ લેવડાવી કે આ લોકો પોતે આપણા પેરેન્ટ્સને બોલશે જો કે આ નિયમોનો, તમામ નિયમોનું પાલન કરે, કોઈના લહુ રોડ ઉપર પડે નહીં, કોઈના જો એક્સિડન્ટ નહીં થાય. આ પ્રકારના તમામ અભિગમ લઈને પોલીસ અને લોક જો સાથે મળી જોડીને કામ કરે. સાથોસાથ જો માનનીય ગૃહમંત્રી ભારત સરકાર તરફથી પરવાહ નામથી બી એક અમે લોકો અત્યારે કાર્યક્રમ ચાલુ છે, જેમાં માર્ચ સુધી ચાલશે, જેમાં ખાસ કરીને અમે જો રોડ ઉપર જો અકસ્માતો ન થાય એના માટે જો અમારા રોડ જો પેસેન્જર છે, રોડ યુઝર છે, વ્હીકલ યુઝર છે, એના અમે પરવાહ કરીએ છીએ. અને આ હિસાબથી બી અમે લોકો સતત અમારા કાર્યક્રમો ચાલુ રહેવાના છે. ઇમ્પ્લિમેન્ટેશન અમે લોકો અત્યારે અવેરનેસ થઈ ગયા, હવે ઇમ્પ્લિમેન્ટેશન, સ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશન કામગીરી બી પોલીસ તરફ થઈ રહી છે, લેકિન આવનાર દિવસોમાં અમે લોકો ઓર કરીશ.